સરથાણા ખાતે આવેલ લસકાણાની પરમ રેસિડેન્સીના બિલ્ડર દ્વારા 27 જેટલા ફ્લેટો પર બેંક લોન લીધી હોય અને જેને ફ્લેટના હોલ્ડરોને રાતા પાણીએ રડવાનો વારો આવ્યો છે, કારણ કે બેંક દ્વારા ફ્લેટો સીલ કરી દેવાતા નાના નાના બાળકો સાથે પરિવાર રાત રસ્તા પર વિતાવી હતી.
સુરતમાં અનેક મોટા પ્રોજેક્ટ કરી કેટલાક બિલ્ડરો દ્વારા ઠગાઈ આચરાતી હોવાની ફરિયાદો થઈ રહી છે. ત્યારે હાલમાં જ ફરી સરથાણા વિસ્તારના લસકાણામાં પરમ રેસિડેન્સી બનાવનારા બિલ્ડરો પર આક્ષેપો કરાયા છે. પરમ રેસિડેન્સીના બિલ્ડરો દ્વારા પ્રોજેક્ટ લોન લીધા બાદ રિફાઇનાન્સ કરી હોવાનો આક્ષેપ ફ્લેટ હોલ્ડરે કર્યો હતો. બિલ્ડરો દ્વારા 27 જેટલા ફ્લેટ પર લોન લીધા બાદ રૂપિયા ન ભરતા બેંક દ્વારા 27 ફ્લેટ સીલ કરવામાં આવ્યા છે, જેના કારણે લાખો રૂપિયા ખર્ચી ફ્લેટ ખરીદનારાઓને નાના નાના બાળકો સાથે હાલ તો રોડ પર ઊંઘવાનો વારો આવ્યો છે. તો સવાર પડતા જ ફ્લેટ હોલ્ડરો દ્વારા બિલ્ડર વિરુદ્ધ નારેબાજી કરાઈ છે. હાલ તો બેંક દ્વારા ફ્લેટો સીલ કરાતા પરમ રેસિડેન્સીના રહીશો દ્વારા બિલ્ડર સામે પોલીસ ફરિયાદની પણ તજવીજ કરાઈ હોવાનું જણાવવામાં આવ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.